પ્રભુ ઈસુની જય મિત્રો, પ્રિય ભાઈઓ અને બહેનો, આજે આપણે પવિત્ર બાઇબલના અમુક એવા શક્તિશાળી વચનો પર મનન કરવાના છીએ જે આપણા જીવનને સાચી દિશા આપી શકે છે. આ વચનો આપણને જણાવશે કે કેવી રીતે આપણે આપણા વાલા ઈસુની નજીક આવી શકીએ, તેમના રાજ્ય માટે તૈયાર થઈ શકીએ અને આપણા જીવનમાં ઈશ્વરને પ્રથમ સ્થાન આપીને આશીર્વાદિત બની શકીએ. તો ચાલો આ પવિત્ર વચનોના ઊંડાણમાં જઈએ અને સમજીએ કે ઈશ્વર આપણી પાસેથી શું ઈચ્છે છે અને કઈ રીતે આપણે કલ્યાણના માર્ગ પર આગળ વધી શકીએ. પહેલું વચન ઉપદેશમાળા અધ્યાય એકત્રીસ કડી સાતથી આઠ. સોનાનો મોહ માણસને ખાડામાં ઉતારે છે, મૂરખ માત્ર એમાં સપડાય છે. એ મોહથી મુક્ત ધનવાન જે સોના પાછળ પડ્યો નથી તેને ધન્યવાદ. આ વચનમાં જણાવવામાં આવ્યું છે કે આપણા જીવનમાં જો આપણે સોનાનો મોહ રાખીશું તો આપણે ખાડામાં ઉતરીશું, એટલે આપણા વાલા ઈસુથી દૂર થઈ તેના રાજ્યથી દૂર થઈ જઈશું, તેમની યોજનાથી દૂર થઈ જઈશું. આપણે સમજદાર બનીએ અને આપણા જીવનમાં સૌથી ઉપર દરેક કામમાં, જીવનના દરેક નાના કામમાં આપણે ઈશ્વરને પ્રથમ સ્થાન આપવું જોઈએ, તેમજ તેમને પ્રાપ્ત ઈચ્છા રાખવી જોઈએ બીજી બધી બાબત કરતાં. ઈશ્વરના રાજ્યમાં જવા માટે, ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ માટે આપણે ધનવાન હોવા છતાં ધનના મોહથી મુક્ત રહેવું જરૂરી છે. આપણું હૃદય અને આપણો સમય માત્ર ઈશ્વર અને તેમની યોજના પાછળ જ હોવો જોઈએ. બીજું વચન તીતસ અધ્યાય ત્રણ કડી આઠ. આ વાત વિશ્વાસપાત્ર છે. હું તો એમ ઈચ્છું છું કે આ બાબતો ઉપર તું ખાસ ભાર દેતો રહેજે, જેથી જેમણે ઈશ્વર ઉપર શ્રદ્ધા મૂકી છે તેઓ મન દઈને સત્કર્મોમાં મળ્યા રહે. આ સૂચનાઓ ઉત્તમ છે અને માણસોનું કલ્યાણ કરનારી છે. પણ અક્કલ વગરની ચર્ચાઓ, વંશાવળીઓ, વાદ વિવાદો અને નિયમ સંહિતાને લગતા ઝઘડાઓથી દૂર રહેજે, કારણ એમાં નથી કશો લાભ કે નથી કશો અર્થ. આ વચનમાં પણ આપણને કહેવા માંગે છે કે આપણે જોઈએ દરેક બાબતમાં આપણે ઈશ્વરને પ્રથમ સ્થાન આપીને જ્યારે આપણે ઈશ્વરને મળીશું ત્યારે આપણે વિશ્વાસપાત્ર સાબિત થઈ ગયું. આ વચનમાં ઈશ્વર આપણા પ્રત્યે તેમની ઈચ્છા દર્શાવે છે. જો પ્રભુ આપણી પાસે એક ઈચ્છા રાખે છે તો આપણે તેને પૂરી કરવી જોઈએ. આ વચન કહે છે કે આ કલ્યાણકારી છે અને આ વચન તે પણ કહે છે કે આપણે કઈ વસ્તુ ના કરવી, કેમ કે તે વસ્તુ કરવાથી આપણે ખોટા રસ્તા ઉપર જતા રહીશું અને તેનાથી આપણને કોઈ લાભ થશે નહીં.
ઈશ્વરના રાજ્ય જવા માટે આપણે સત્કર્મ દ્વારા ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધાને સાબિત કરવાની છે અને અર્થહીન વિવાદોથી દૂર રહીને શાંતિ અને કલ્યાણના માર્ગને અપનાવવાનો છે. ત્રીજું વચન હઝકિયેલ અધ્યાય ત્રીજો કડી એકવીસ. પણ જો તું કોઈ સારા માણસને પાપ ન કરવાની ચેતવે અને તે પાપ ન કરે તો તે તો તારી ચેતવણી લીધે જીવતો રહેશે. એટલું જ નહીં, તારો જીવ પણ બચી જશે. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે કોઈ વ્યક્તિ ખોટા રસ્તા પર હોય, આપણે તેને પવિત્ર બાઇબલ વિશે જણાવીએ અને તે વ્યક્તિ જો સુધરી જશે તો તે બચી જશે, નર્કમાં જતો અને શાશ્વત જીવન પ્રાપ્ત કરી લેશે અને તેને જીવન મળશે અને તે વ્યક્તિના લીધે તમારો પણ જીવ બચી જશે. ઈશ્વરના રાજ્યમાં જવા માટે પ્રચારક બનીને અન્ય આત્માઓને બચાવવા મદદ કરવી એ ઈશ્વરની દ્રષ્ટિએ મોટો સત્કર્મ છે, જે આપણને તેમના રાજ્યની વધી નજીક લઈ જાય છે. ચોથું વચન માથ્થી અધ્યાય પંદર કડી સત્તર. તમે એટલું નથી સમજતા કે જે મોઢામાં જાય છે તે બધું પેટમાં થઈ મળ રૂપે નીકળી જાય છે, પણ જે મોઢામાંથી બહાર નીકળે છે તે હૈયામાંથી આવે છે અને તે જ માણસને અભડાવે છે. કારણ ખોટી દાનત, ખૂન, વ્યભિચાર, લપટતા, ચોરી, ખોટી સાક્ષી, નિંદા એ બધું હૈયામાંથી જ જન્મે છે. આ વચનમાં જે કંઈક જણાવવામાં આવ્યું છે તે કામ કરવાથી આપણે પાપમાં પડીએ અને તે પાપ ક્યાંથી ઉદ્ભવે છે, પાપનું કારણ શું છે તે જણાવવામાં આવ્યું છે. જો આપણા હૈયામાંથી એવું નીકળતું હોય તો આપણે પવિત્ર નથી. આપણે પવિત્ર થવાની જરૂર છે. આ વચન આપણે પવિત્ર થવા માટે પ્રેરણા આપે છે અને આપણા હૈયામાં જે છે તેને બહાર કાઢી ફેંકી દેવામાં કહે છે. ઈશ્વરના રાજ્યમાં જવા માટે હૃદયની શુદ્ધતા એ ઈશ્વરની રાજ્યની ચાવી છે. આપણે સતત આપણા વિચારોની દાનતને તપાસીને પવિત્રતા જાળવવી પડશે. પાંચમું વચન પહેલો થેસ્સલોનિકા અધ્યાય ચાર કડી બીજી. પ્રભુ ઈસુને નામે તમને જે જે આજ્ઞાઓ કરેલી છે એ તમે જાણો છો. ઈશ્વરની તો એવી ઈચ્છા છે કે તમે પવિત્ર થાઓ, તમે વ્યભિચારથી દૂર રહો. આ વચનમાં આપણને જે આજ્ઞાઓ આપવામાં આવી છે તેને પાલન કરવાનું કહેવામાં આવ્યું છે. પાલન એટલે જીવનના દરેક કામમાં, પછી તે નાનું હોય કે મોટું હોય, આપણા બધા કામમાં પ્રભુને આપણે આજ્ઞાઓ પાલન કરવાની છે. જો આ કરીશું તો આપણે પવિત્ર થઈશું અને પાપથી દૂર રહીશું. આ કરવાથી આપણે ઈશ્વરની યોજના પાસે, તમારા રાજ્યની પાસે, તેમની પાસે પહોંચી શકીશું. ઈશ્વરના રાજ્યમાં જવા માટે વ્યભિચાર સહિત દરેક પ્રકારના પાપથી દૂર રહેવું અને પવિત્રતામાં જીવવું એ ઈશ્વર રાજ્યમાં પ્રવેશવાનો મુખ્ય માર્ગ છે. છઠ્ઠું વચન ત્રીજો યોહાન અધ્યાય પહેલો કડી અગિયાર.
વહાલા મિત્ર, જે નરસું છે તેનું નહીં પણ સારાનું અનુકરણ કરજે. ભલું કરે છે તે ઈશ્વરનું સંતાન છે, ભૂંડું કરનાર ઈશ્વરના દર્શન કદી પામ્યો નથી. આ વચનમાં બે વાત જણાવવામાં આવી છે. પહેલું, નરસું એટલે ખરાબ વસ્તુ કે કામ કરવા નહીં, ત્યાંથી આપણે નરકને પાત્ર થઈશું અને આપણા વાલા ઈશ્વરથી દૂર થઈશું, આપણને ઈશ્વરના દર્શન થશે નહીં. આ વચન કહે છે કે આપણે ઈશ્વરના સંતાન છે જો ભલું કામ કરીએ તો. તો મિત્રો, હવે ઈશ્વરના રાજ્યમાં જવા, તેના દર્શન કરવા માટે શું કરવું ને શું ના કરવું તે આ વચન જણાવે છે. ઈશ્વરના રાજ્યમાં જવા માટે નરસાથી દૂર રહીને ને સતત સારું કાર્ય કરીને જ આપણે ઈશ્વરના સંતાન હોવાનું સાબિત કરી શકીએ છીએ અને તમારા દર્શન પામી શકીએ છીએ. સાતમું વચન, એફેસસ અધ્યાય છઠ્ઠો કડી બે. તમારા માતા પિતાએ માન આપવું એવી પહેલી આજ્ઞા છે, જેમાં એવું વચન આપેલું છે કે એથી તમારું ભલું થશે અને તમે ધરતી ઉપર દીર્ઘાયુ થશો. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે જો આપણે આપણા માતા પિતાના દરેક પરિસ્થિતિમાં માન સન્માન આપીશું, ત્યાંથી આપણું ભલું થશે, આપણા માટે તે સારું છે. આ વચન ખાલી વચન નથી, પરંતુ એક આજ્ઞા છે અને આપણે આપણા પ્રભુની આજ્ઞા માની તેનું પાલન કરવું જોઈએ. ઈશ્વરના રાજ્યમાં જવા માટે આ આજ્ઞાનું પાલન ઈશ્વર પ્રત્યેની આપણી અધીનતા દર્શાવે છે અને આ ધરતી પર આશીર્વાદિત જીવન તરફ દોરી જાય છે, જે આત્મિક પરિપક્વતા માટે જરૂરી છે. આઠમું વચન, કલોસ્યા અધ્યાય ચાર કડી છ. તમારી વાણી સદા મધુર અને રસાળ રાખજો, દરેકને કેમ જવાબ આપવો તે સમજી લેજો. આ વચનમાં જણાવવામાં આવ્યું છે કે આપણા જીવનમાં ગમે તે પરિસ્થિતિ આવે ત્યારે આપણે આપણા મનને, આપણી ઈચ્છાઓને, આપણા ગુસ્સાને કાબૂમાં રાખી આપણી વાણી હંમેશા મધુર રાખવામાં જણાવવામાં આવ્યું છે. આપણે ગમે તે બોલવાનું ના પાડવામાં આવી છે. વિચારી સમજીને બોલવાની વિનંતી કરવામાં આવી છે. બોલ્યા પછી વિચાર કરવો એના કરતાં બોલ્યા પહેલાં વિચાર કરવો સારો છે. આપણે પાપથી બચી જઈશું અને ઈશ્વરની વધુ નજીક જઈ શકીશું. ઈશ્વરના રાજ્યમાં જવા માટે કાબૂમાં રાખેલી અને મધુર વાણી એ પવિત્ર આત્માનું એક ફળ છે. તે આપણને પાપથી બચાવે છે અને બીજાઓને ઈશ્વરના પ્રેમનો અનુભવ કરાવે છે. તો મિત્રો, આપણે જોયું કે આ પવિત્ર વચનો આપણા જીવન માટે કેટલો સ્પષ્ટ માર્ગ દર્શાવે છે. સોનાના મોહથી દૂર રહેવાથી લઈને માતા પિતાનું સન્માન કરવા અને આપણી વાણીને મધુર રાખવા સુધી દરેક વચન આપણને ઈશ્વરની ઈચ્છાને પ્રમાણે જીવ અને આશીર્વાદ જીવન જીવવા માટે પ્રેરણા આપે છે. યાદ રાખો, ઈશ્વરના રાજ્યમાં જવાનો માર્ગ આ પવિત્રતા અને આજ્ઞાપાલનથી જ બને છે. ચાલો આપણે બધા આજથી જ આપણા જીવનમાં આ વચન ઉતારીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી ભવિષ્યમાં પણ તમને આવા પ્રેરક વિડીયો મળતા રહે. તમારો કિંમતી સમય આપવા બદલ આભાર. પ્રભુ આપ સૌને આશીર્વાદ આપે. આમીન. તમારો આભાર.